નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે સૌથી મોટો મહાસંગ્રામ, અને એટલા માટેનો મહાસંગ્રામ અત્યારે તો કહેવામાં આવી રહ્યો છે કારણ કે દરેક લોકોની નજર અત્યારે તો એક જ જગ્યાએ છે અને તે છે મહારાષ્ટ્ર ઇલેક્શનને લઈને. મહારાષ્ટ્રની આપણે વાત કરીએ તો તેને અત્યારે તો એમ કહેવાય ને કે ઇકોનોમિકલ કેપિટલ સિટી પણ અત્યારે તો બોમ્બે કહેવામાં આવતું હોય છે. ઘણા લોકોની નજર પણ અત્યારે તો ત્યાં હોય છે કે અત્યારે બોમ્બેમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, આખે આખા ભારતની ક્યાંક પરિસ્થિતિને તે લોકો એમ કહેવાય ને કે અત્યારે એક્ઝામિન પણ કરતા હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો મહારાષ્ટ્રની જે ચૂંટણી છે તેમાં છ પાર્ટીઓ અત્યારે તો આમને સામને જોવા મળી રહી છે, જેમાં બે શિવસેના, બે એનસીપી, બે એનસીપી બે શિવસેના, એટલે કે એક ઉદ્ધવ ઠાકરે જૂથ અને બીજી બાજુ એકનાથ શિંદે જૂથ, બીજી બાજુ અજીત પવારનું જૂથ અને શરદ પવારનું જૂથ અને સામે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. ટોટલ છ પાર્ટીઓ અત્યારે તો આમને સામને છે. પણ સવાલ અત્યારે એ છે કે આ વખતનું જે આ રણસંગ્રામ અત્યારે તો જોવા મળી રહ્યું છે, જેમાં મતદાન તો ઘણું ઓછું થયું છે, સાઠ ટકાની આસપાસ અત્યારે તો જે મતદાન તો જોવા મળી રહ્યું છે. પણ હવે સવાલ એ જ યથાવત છે કે જો આટલું ઓછું મતદાન હોય તો હવે આગામી સમયમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળશે. પ્લસ વાત ઝારખંડની પણ અત્યારે તો કરવાની છે. ઝારખંડમાં જે પ્રમાણે ટોટલ એક્યાસી સીટો છે, જેમાં બહુમત અત્યારે તો એકતાળીસ સીટ સીટથી થઈ જશે. પહેલું મતદાન તેમાં પૂર્ણ થઈ ગયું હતું તેર તારીખે, જેમાં તેતાળીસ બેઠકો પર મતદાન હતું. ત્યારે બીજું મતદાન આજે જે થયું હતું તેમાં આડત્રીસ બેઠકો પર મતદાન પણ થયું હતું, જેમાં મહા મહાગઠબંધન જે સત્તાધારી પક્ષ અત્યારે તો જોવા મળી રહ્યો છે તેની સામે એનડીએ પણ અત્યારે તો છે. ઝારખંડ મુક્તિ મોરચા અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને અત્યારે તો જે આમને સામને રાખવામાં આવે છે, ઘણી બધી અલગ અલગ પરિસ્થિતિઓ પણ અત્યારે તો જોવા મળી રહી છે. અને સાથે જ આ વખતે ઝારખંડમાં પણ શું ગઠબંધનની સરકાર બનશે કે ના અત્યારે તો કોઈ એક પક્ષ અત્યારે તો આગળ આવશે, તેના લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રિયંકા શર્મા કે જેઓ પત્રકાર છે, સાથે સાથે જ હિરેનભાઈ બેન્કર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, અને ડોક્ટર હેમંત ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
પ્રિયંકાજી, સૌથી પહેલો મારે પ્રશ્ન આપને પૂછવો છે કે એક બાજુ જે રીતે ઝારખંડની વાત થઈ રહી છે, ઝારખંડમાં જે પ્રમાણે પહેલો જે તબક્કો હતો એટલે કે ફર્સ્ટ ફેઝ જે હતો જેમાં ફોર્ટી થ્રી સીટ્સને લઈને જે કહી શકાય કે મતદાન થયું હતું, ઇલેક્શન થયું હતું, અને હવે આજે થર્ટી એટ બેઠકને લઈને પણ અત્યારે થયું છે. આડત્રીસ બેઠકને લઈને આપનો મંતવ્ય, અને એક બાજુ જે રીતે ક્યાંક આ વખતે બે હજાર ઓગણીસમાં જે ઇલેક્શન થયું હતું તેના કરતાં વધારે પ્રમાણનું મતદાન પણ આ વખતે જોવા મળી રહ્યું છે, આપની પ્રતિક્રિયા?
हाँ, डेफिनेटली આપણે જે if we look at the numbers, જે આંકડાઓ આવી રહ્યા છે એના ઉપર આપણે if we make some conjecture અને हम देखने की कोशिश करें कि किस तरह से झारखंड में जो मुद्दे रहे हैं, किस तरह से जो वोटिंग परसेंटेज रही है और काफी सारे जो सेंट्रल मुद्दे रहे हैं इस बार काफी ज्यादा स्पॉटलाइट में आए हैं। जैसे वो एक घुसपैठिया का मुद्दा जरूर आया है, जो वोटर टर्नआउट है उससे भी उसका काफी ज्यादा फर्क पड़ेगा। जो जो भी कैंपेन के टाइम पे जो भी सब निकल कर आया है, इससे हमें ऐसा देखने को जरूर मिल रहा है कि जो वोटर टर्नआउट है उससे कई सारे जो जो पॉकेट्स हैं, जो ट्राइबल बेल्ट्स हैं उधर में, वहां पे कई सारा फर्क पड़ेगा। और हालांकि अगर हम महाराष्ट्र की बात करें तो महाराष्ट्र में भी हमने ये देखा है कि लास्ट इलेक्शंस में, मुझे याद है मैं खुद वहां थी और उस समय पे भी हमें ये देखने को मिल रहा था कि वोटर टर्नआउट काफी कम था और उसकी वजह से काफी जो जो रूलिंग पार्टी है उस पर भी काफी ज्यादा विपरीत असर पड़ा था। और इस वक्त भी अगर हम बात करें तो अगर एंटी इनकम्बेंसी वाला फैक्टर भी अगर हम देखें तो उससे भी बहुत ज्यादा विपरीत असर जरूर पड़ेगा। हालांकि महाराष्ट्र की अगर हम बात करें तो जो अर्बन एरियाज हैं, जो रूरल पॉकेट्स हैं, उसमें जमीन आसमान का अंतर हो जाता है। अर्बन एरियाज में हमें यूजुअली देखने को मिलता है कि वोटर टर्न टर्नआउट कम ही रहता है। हालांकि जैसे कि मैक्सिमम सिटी की बात करें, बॉम्बे की बात करें, तो वहां पे भी वोटर टर्नआउट यूजुअली का, काफी कम रहता है एवरेज से। पर इस बार भी अगर हम पूरे महाराष्ट्र का अगर हम देखें तो ये आंकड़ा भी काफी विपरीत असर जरूर पड़ सकता है।
ઝારખંડમાં આ વખતે ક્યાંક બે હજાર ઓગણીસ કરતાં તો સારું એવું મતદાન જોવા મળી રહ્યું છે. લાગે છે કે જે આશા અપેક્ષાઓ અત્યારે તો કોંગ્રેસ પાર્ટીના ગઠબંધનને છે, હું તો ગઠબંધનની જ વાત કરીશ, જેએમએમ, કોંગ્રેસ અને આરજેડી જે પ્રમાણેનું અત્યારે જોવા મળ્યું હતું પહેલાં, અને આ વખતે ક્યાંક અત્યારે તો થોડુંક ગઠબંધન આગુ પાછું થશે તેવું પણ લાગી રહ્યું છે. લાગે છે કે ના ઝારખંડમાં જે પ્રમાણે વિચાર અત્યારે તો કરવામાં આવતો હતો ને તે જ પ્રમાણે આ વખતે રિઝલ્ટ પણ જોવા મળશે? તે અનમ્યુટ કરજો હિરેનભાઈ પ્લીઝ. જી હિરેનભાઈ.
યજ્ઞભાઈ, જે પ્રકારે ઝારખંડમાં ઝારખંડમાં જે પ્રકારે વોટિંગ થયું છે, ખૂબ સારું મતદાન થયું છે. કોંગ્રેસ પક્ષે જે સાત ગેરંટીઓ આપી હતી, એ સાત ગેરંટીઓને અમે લોકોની વચ્ચે લઈ ગયા છે, જેમાં મહિલાઓને જે અત્યારે હાલમાં કોંગ્રેસ પક્ષ દરેક જગ્યાએ આપે છે, મહિલાઓને અઢી હજાર રૂપિયાની વાત હોય કે એમના અન્ન સુરક્ષા માટેની વાત હોય, ત્યાં ઓગણીસો બત્રીસ નો એક કાયદો જે છે એ જમીનોનો કાયદો માટેની વાત હોય, આ તમામ વસ્તુઓ જે કોંગ્રેસ પક્ષે ત્યાં વાયદો કર્યો, એ વાયદાને વચ્ચે લઈને લોકોની વચ્ચે ત્યાં ગયા છે. અને હું સ્પષ્ટપણે માનું છું કે જે પહેલા ફેઝનું મતદાન છે અને બીજા ફેઝનું મતદાન છે, આ બંને મતદાનના ભેગા કરીને જ્યારે આંકડા આપણી સામે આવે ત્યારે આપણને ચિત્ર ક્લિયર થાય કે કોંગ્રેસ અને જે ત્યાંની India ગઠબંધનની સરકાર છે એ ત્યાં ફોર્મ થશે અને લોકોના હિતની વાતની કામગીરી કરવામાં આવશે. છેલ્લા ઘણા વર્ષોથી ત્યાં કોંગ્રેસ પક્ષની કામગીરીમાં દર વખતે તમે જુઓ પર્સન્ટેજમાં વધારો થયો છે અને ત્યાંના લોકોએ કોંગ્રેસની પાર્ટી પર જનસમર્થન, જન આશીર્વાદ આપ્યા છે અને એ જ પ્રકારની કામગીરી લોકોની વચ્ચે અમે કરવા જઈ રહ્યા છે.
સીએમને લઈને પણ સવાલ થતા હતા હિરેનભાઈ, આ વખતે તો સીએમને લઈને પણ ક્યાંક કામગીરીને લઈને પણ સવાલ થતા હતા.
ફરીથી
શું લાગે છે કે આ વખતે ફરી એકવાર વિશ્વાસ તમારી ઉપર જ મૂક્યો છે તેમ?
નહીં, એટલે એ જ વસ્તુ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની વાતો કરતી હોય, એવામાં તમે મુખ્યમંત્રીઓ તમારે જેલ ભેગા કરવા પડે, મુખ્યમંત્રીઓ ઈડી, સીબીઆઈ, સેન્ટ્રલ એજન્સીઓના ધાક ધમકી આપવી પડે. ચૂંટાયેલા પ્રતિનિધિ તમે તમે એની સાથે તમે એવો વ્યવહાર કરો કે જાણે કોઈ ક્રિમિનલ તમે પકડ્યો, ટેરરિસ્ટ પકડી લીધો હોય, પણ ધારો કે કરોડો રૂપિયા વેરતા જોવા મળે પોતાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન, એના પર કોઈ ઈડી સીબીઆઈ ના મળે. એટલે લોકો જોઈ રહ્યા છે કે કયા પ્રકારનું પક્ષપાતી વલણ, માત્ર રાજકીય અવલોકનો કરવાના, રાજકીય કિડનાપખોરી રાખવાની, ને એ એ જ લોકોએ ત્યાંના ઝારખંડના લોકોએ અનુભવ્યું છે કે એમના ચૂંટાયેલા પ્રતિનિધિને એમને ખરેખર જે પ્રકારની કામગીરી કરી અને એના જ કારણે જે વોટિંગ થયું છે એ એ અમને આશાસ્પદ છીએ. અને જે પ્રકારે વોટિંગ પહેલા ફેઝમાં બંને ફેઝનું મળીને અમને સ્પષ્ટ દેખાય છે કે કોંગ્રેસ અને India ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે.
ઓકે હેમંતભાઈ, ઝારખંડમાં લાગે છે અત્યારે તો ગઈ વખતની જેમ આ વખતે પણ હિરેનભાઈએ તો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ના રિઝલ્ટ અત્યારે તો તેમના તરફી જ આવશે. શું લાગે છે કે ના ઝારખંડમાં રિઝલ્ટ આ વખતે ક્યાંક બદલાશે તેમ?
યજ્ઞભાઈ, જે પ્રમાણે ઝારખંડના પ્રિલિમિનરી રિપોર્ટ છે એ પ્રમાણે સિક્સટી ફોર એબોવ પર્સન્ટનું વોટિંગ છે અને જે પ્રમાણે ઉત્સાહભેર વોટિંગ, જો મહારાષ્ટ્ર કમ્પેરિઝનમાં આખા દિવસમાં ગણીએ તો જે પ્રમાણેનું ઉત્સાહભેર વોટિંગ ઝારખંડમાં રહ્યું છે, એમાં એક વસ્તુ સ્વીકારવી પડે કે ઘણી વખત એન્ટી ઇન્કમ્બન્સીમાં પ્રજાને જ્યારે સરકાર બદલવાની બહુ જ ઉત્કંઠ ઈચ્છા હોય ત્યારે ઘણી વખત આ પ્રમાણેનું વોટિંગ જોવા મળે છે. છેલ્લા પાંચ વર્ષમાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની જે સંયુક્ત સરકાર રહી India એલાયન્સની, એમાં તમે જુઓ તો જે પ્રમાણેના વાયદા તેમના દ્વારા કરવામાં આવ્યા હતા, દાખલા તરીકે ગ્રેજ્યુએટ હોય એમને પાંચ હજાર રૂપિયા વાર્ષિક માસિક સ્ટાઇપેન્ડ આપવાનું, અનુસ્નાતક પોસ્ટ ગ્રેજ્યુએટ હોય એમને સાત હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવાનું, સાથે સાથે પાંચ લાખ જેટલી સરકારી નોકરીઓ આપવાનું બે વર્ષમાં જે વાયદો હતો, આખા સાડા ચાર વર્ષમાં ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર અગિયાર હજાર કરતા વધારે સરકારી નોકરીઓ આપી શકી નથી. લગભગ એક હજાર છસો ને સત્તાણું, લગભગ સત્તરસો જેટલા યુવાનોએ, શિક્ષિત યુવાનોએ ત્યાં આત્મહત્યા કરવી પડી છે. ત્યાંના જે કોઈ એક્ઝામ, એન્ટ્રન્સ એક્ઝામ્સ થયા ગવર્મેન્ટના જુદા જુદા સેક્ટર્સમાં, એમાં જે પેપર લીકના કૌભાંડ થયા, ઇવન રિક્રુટમેન્ટ એક્ઝામ્સમાં યુવાનો ગ્રાઉન્ડ પર જ ઢળી પડ્યા હોય અને એમના મૃત્યુ થયા હોય તે પ્રમાણેની દુર્દશા. આરોગ્યના ક્ષેત્રે વિકાસની દ્રષ્ટિએ દાખલા તરીકે રાંચી માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે ચારસો ને અડસઠ કરોડ આપ્યા હોય તે છતાં રાંચીની રાંચી જેવા કેપિટલની હાલત પેથેટિક હોય. અને આખા ઝારખંડ મુક્તિ મોરચા દ્વારા એવું કહેવામાં આવેલું કે પચીસ હજાર કરોડમાં એમના જે હજારીગંજ છે, સાથે સાથે પાલુમો છે, ગિરિજ છે, આ બધા જે સિટીઝ છે એનું ડેવલપમેન્ટ કરવાની વાત હતી, જેમાં ઝીરો પર્સન્ટ કામ થયું. કોઈ નવો એક્સપ્રેસ વે નહીં, કોઈ નવો ઓવરબ્રિજ નહીં, કોઈ પણ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કોઈ નવા પ્રોજેક્ટ નહીં. ઇઝ ઓફ ડુઈંગના બિઝનેસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી ત્યારે પાંચમા સ્થાને ઝારખંડ હતું, આજે એ છેલ્લા સ્થાને ચૌદ થી વીસમાં. એટલે આ બધા જે એન્ટી ઇન્કમ્બન્સીના ફેક્ટર અને આજે સાંથલ પરગણામાં વોટિંગ હતું. ઝારખંડનો જે નોર્થ ઇસ્ટનો આખો પટ્ટો છે ત્યાં આડત્રીસ બેઠકો પર વોટિંગ હતું. એમાં રોટી બેટી અને માટીવાળો જે વિષય, ઘૂસણખોરો, બાંગ્લાદેશી, રોહિંગ્યા અને આદિવાસી માતાઓ, બહેનો, બાળાઓને ફસાવીને એમની સાથે મેરેજ કરીને એમની જમીન પડાવી લાવવાનો આખો એક બહુ જ મોટો ઇસ્યુ. આખું આદિવાસી પંથકમાં એમનું પર્સન્ટેજ, વોટ પર્સન્ટેજ, અડધી મિનિટ અંદર ફોર્ટી ફોર પર્સન્ટથી ઘટીને ટ્વેન્ટી એટ પર્સન્ટ થઈ જાય એમનું વોટ વસ્તી આદિવાસી પંથકમાં, એ ખૂબ મોટો વિષય છે. એટલે આ વખતે જે ભારતીય જનતા પાર્ટીએ વિષય લીધો રોટી બેટી માટી કી સરકાર, ભાજપા કી સરકાર, મને એમ લાગે છે કે પ્રજામાં એનો ખૂબ મોટો પ્રતિસાદ પડ્યો છે. ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ પ્રજાના આશીર્વાદથી પૂર્ણ બહુમતવાળી સરકાર બનાવશે.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક ઝારખંડને લઈને તો અત્યારે હાલ જે પ્રતિક્રિયા જોવા મળીને ક્યાંક બંને પક્ષ તરફથી અત્યારે એમ જ કહેવામાં આવ્યું છે કે અમારી સરકાર બનશે, પણ રિઝલ્ટ અત્યારે હાલ તો જોવા જઈએ તો કેવા પ્રમાણેનું આવે છે તો તો આવનારો સમય બતાવશે. જી પ્રિયંકાજી, એક બાજુ જ્યારે હવે ઝારખંડની તો આપણે વાત કરી, મહારાષ્ટ્રને લઈને શું કહેશો? કારણ કે આ વખતે ક્યાંક એમ કહેવાય ને કે લગભગ સાઠ ટકા જેટલું મતદાન છે આ વખતે મહારાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. મુદ્દાઓ બહુ બધા હતા, એમ નહીં કે ન હતા મુદ્દા તેમ. એક એક બાજુ વડાપ્રધાન NarendraModi એ કહ્યું હતું એક હે તો સેફ હે, બીજી બાજુ કટેંગે તો બટેંગે, એ પ્રમાણેની જે બાબતો જે જોવા મળી હતી. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ જે અત્યારે તો પ્રતિક્રિયા આપી હતી. તે તમામ બાબતોને લઈને આ વખતે ક્યાંક એવું લાગી રહ્યું છે જે આ છ પાર્ટીઓ વચ્ચે જે જંગ છે ઘણો રસપ્રદ જોવા મળશે તે.
એબ્સોલ્યુટલી યજ્ઞ. ઇનફેક્ટ આપણે જે કદાચ બીજેપીના જે સભ્ય કહેતા હતા કે પરહેપ્સ that Congress કે જીતેગી ઝારખંડ में, પણ એક્ઝિટ પોલમાં પણ it is very cut to cut, તો અત્યારે કંઈ કહી ના શકીએ. પણ મહારાષ્ટ્રમાં જે પણ સેફોલોજિસ્ટ પણ છે ઓન the ground, એ લોકો પણ અત્યારે એ જ કહેતા હતા કે આ ઇલેક્શન્સ કોઈ પ્રિડિક્ટ ના કરી શકે. તો આ તો કેન્ડિડ વાત હતી, પણ जैसे आपने कहा बहुत राइटली कि पहले जो इलेक्शंस हुआ था उसमें एक बहुत बड़ी एक पार्ट था कि जो यूबीटी शिवसेना है और एकनाथ शिंदे की शिवसेना है वो एक था, और जो शरद पवार और अजीत पवार हैं वो वो साथ में लड़ रहे थे। और इस बार हमें देखने को मिल रहा है कि पूरी तरह से जो पॉलिटिकल खिचड़ी है वो महाराष्ट्र में जरूर देखने को मिल रही है। इनफैक्ट ब्रेकिंग अपडेट्स भी हमको वही मिल रहे थे कि इस वक्त भी हमने देखा है महाराष्ट्र में इलेक्शंस होने के बाद भले ही जब भी वो कट टू कट होता है तो उसके बाद में हमने जरूर देखा है कि गवर्नर्स के घर पे चक्कर लगाए जाते हैं और फिर एंटी डिफेक्शन लॉ की बातें की जाती हैं। एंड एज we speak हमने हमें देखने को मिल रहा है कि देवेंद्र फडणवीस जी आर एस एस हेडक्वार्टर्स पे गए हैं। तो ये मूवमेंट्स हमने हमेशा से देखी हैं और एज अ पत्रकार, as a journalist on the ground हमने ये कवर भी किया है। तो इस बार जो है जो कंफ्यूजन है महाराष्ट्र को लेके, पॉलिटिकल कंफ्यूजन की अगर मैं बात करूं तो वो एकदम चरम सीमा पे है, क्योंकि हमने देखा कि छह पार्टियां जरूर हैं पर जो कैंडिडेट्स हैं, जो आम जनता है, वो कैंडिडेट्स में भी काफी कंफ्यूज्ड है, क्योंकि उनको पता नहीं है कि ये कैंडिडेट अब वो महाविकास अघाड़ी का है या महायुति सरकार का है, ये इस एन सी पी का है या उस एन सी पी का है। तो ये एक बड़ा कंफ्यूजन जरूर है। और एक जैसा कि आपने कहा कि कई सारे मुद्दे इस बार उठाए गए महाराष्ट्र में, एज uh, हमने कितने सारे यज्ञ जी आपने भी कवर किए हैं, हमने कवर किए हैं इलेक्शंस, तो हमने हमेशा जरूर देखा है कि जब बहुत सारे मुद्दे हो जाते हैं तो कई सारा जो कंफ्यूजन जरूर होता है लोगों के बीच में। जैसे एक बहुत बड़ा चीज थी कटेंगे तो बटेंगे वाली पार्ट, जो काफी सारा ओ बी सी और जो माइनॉरिटी कम्युनिटीज हैं, कई सारे कॉन्स्टिट्यूएंसीज में काफी उसका डायरेक्ट इफेक्ट पड़ रहा है और उसका पॉजिटिव और नेगेटिव इफेक्ट हमने देखने को मिल रहा है कि कांग्रेस और अजीत पवार की एन सी पी पे भी जरूर पड़ रहा है। तो एक वो फ्रिक्शन हमने देखा, और ना खाली जो मेन कॉन्स्टिट्यूएंसीज जो हम मानते हैं कि एन सी पी के गढ़ है, बट स्पेसिफिकली पुणे में भी हमने देखा कि ये फैक्टर काफी ज्यादा काम कर रहा था। अब कितना इसके ऊपर लोग वोट करते हैं वो ऑफकोर्स हमें देखने की बात रहेगी, पर इस वक्त जैसा कि हम देख रहे हैं कि काफी सारा कंफ्यूजन जरूर है, ना खाली दैट, क्योंकि हमने देखा कि at till the end moment कि कोई ना कोई मुद्दा जरूर बनता आ रहा था। जैसे कि अभी हम बात करें तो वो एक ऑडियो क्लिप की जो हम बात करें जिसमें सुप्रिया सुले का नाम आ रहा है, नाना पटोले का नाम आ रहा है, इसमें डायरेक्ट इन्वॉल्वमेंट हमने जरूर देखने को मिला है। और जो आखिरी दम तक जो वोटर्स हैं उनके जहन में कुछ ना कुछ सवाल जरूर उठा रही है कि ये करप्शन के भी मुद्दे हो सकते हैं, ये एक एंटी इनकम्बेंसी फैक्टर उसमें एड ऑन हो सकता है, और एक कंफ्यूजन फैक्टर तो जरूर है कि ये जो दो पार्टीज हैं उनका विभाजन होने के बाद में कितना वोटर किस तरफ, और क्यों पहले भी हमने देखा कि लास्ट ट्वेंटी एटीन नाइनटीन इलेक्शंस के बाद में चार डेप्यूटी चीफ मिनिस्टर्स बदल चुके हैं, तीन सरकारें बदल चुकी हैं, तो ये एक वॉलेटाइल फैक्टर महाराष्ट्र में हमेशा से रहा है। इनफैक्ट हम एज एज जर्नलिस्ट हम ये महाराष्ट्र में भी अगर हम किसी को पूछते हैं एज अ जर्नलिस्ट तो ये एक रनिंग जोक रहता है कि इलेक्शंस के एक हफ्ते बाद हमें पता चलेगा, काउंटिंग के एक हफ्ते बाद हमें पता चलेगा कि कौन सरकार बना रहा है, क्योंकि मिडनाइट में ये ट्रैवलिंग जरूर चालू रहती है, क्योंकि काफी कट टू कट हमेशा उसका रिजल्ट आता
और प्रियंका जी, जिस तरीके से अगर हम सीट की बात करें तो इस बार बारामती सीट वो बहुत ही हम कह कह सकते हैं कि हाई प्रोफाइल बैठक है, क्योंकि एक तरफ शरद पवार साहब है और दूसरी ओर अजीत दादा की पार्टी है।
है। एब्सोल्युटली
क्या कहोगे आप उसके बारे में भी?
जगने, एक बहुत ही इम्पोर्टेंट ये सवाल है आपका, क्योंकि जैसा कि मैंने कहा कि ये एक जो आमने सामने आ गए हैं शरद पवार और अजीत पवार का फैक्टर, और उधर से ही सुप्रिया सुले का जो कैंडिडेचर और वहां से उनका अब ये ऑडियो क्लिप आना, उससे पहले हमने देखा कि अजीत पवार के ऊपर कई सारे सवाल उठाना, तो ये सारी चीजें एक ऑन अ माइनर लेवल और कॉन्स्टिट्यूएंसी वाइज हमने देखा है कि उस पर बहुत ज्यादा फर्क पड़ेगा। जैसे कि हमने देखा पुणे, पुणे माना जाता है अजीत दादा का गढ़ है, वहां पे भी दो दो विभाजन है, एन सी पी के दो एम एल ए रनिंग candidates थे और वहां पे सिटिंग एम एल ए थे इस इलेक्शन से पहले, और वो भी काफी क्लोज माने जाते हैं, एक तरफ अजीत पवार के और दूसरे तरफ शरद पवार के। तो वो अगर हम एक सिटी को भी देखें तो काफी ज्यादा हमें पता चलता है कि किस तरह से जो दोनों पार्टीज आमने सामने आ गई हैं और दोनों जो एक पार्टी हुआ करती थी वो जो आमने सामने आ गई है, उसका किस तरह से या तो पॉजिटिव या तो नेगेटिव इफेक्ट पड़ेगा। पर बारामती ऑफ कोर्स एब्सोल्युटली यज्ञ बहुत ही ज्यादा इंटरेस्टिंग रहेगा देखने के।
ભાઈ, શું કહેશો? એક બાજુ છ પાર્ટીઓ આમને સામને છે આ વખતે, તો એમ કહેવાય ને પહેલા તો ક્યાંક ચારમાં હવે પૂર્ણ વિરામ આવી જતું હતું, ભાજપ, કોંગ્રેસ, શિવસેના અને એનસીપી, પરંતુ આ વખતે છ પાર્ટીઓ આમને સામને છે અને ક્યાંક એમ જોવા પણ મળી રહ્યું છે કે ના, આ વખતે ખરાખરીનો જંગ છે. એમ કહેવાય ને કે એઝ અ જર્નાલિસ્ટ તરીકે હોય કે પછી અત્યારે હાલ તો ત્યાંની કોઈ સામાન્ય વ્યક્તિ પણ હોય ને, એ અત્યારે એમ કહે છે કે આમાં અમારે હવે કોઈ કંઈ કહેવું નથી, કારણ કે આ વખતે શું રિઝલ્ટ આવશે it's unpredictable. આમ પહેલાં તો એમ લાગતું હતું કે ના, આ વખતે ભાજપ અને શિવસેના બનાવશે, કોંગ્રેસ અને એનસીપી અત્યારે તો સરકાર, એવું પહેલાં લાગતું હતું, પણ આ વખતે બહુ જ મેસઅપ છે. શું કહેશો આ મહારાષ્ટ્રને લઈને પણ?
યજ્ઞભાઈ, સમગ્ર ભારતની રાજનીતિ એક બાજુ મૂકો અને મહારાષ્ટ્રની રાજનીતિ એક બાજુ મૂકો તો એમાં કઈ એ વાતને કે અતિશયોક્તિમાં નહીં કહી શકાય. આપણે એમ કહીએ કે લોકસભાનું જયારે વડાપ્રધાનનો રસ્તો જે છે એ યુપી થઈને જાય છે, પણ આપણે મહારાષ્ટ્રના રાજકારણને જયારે જોતા હોઈએ તો મહારાષ્ટ્રનું રાજકારણ ખૂબ જ અલગ છે અને જે પ્રકારનું વોટિંગ થયું છે, ખૂબ સારું વોટિંગ થયું છે, લોકોએ ઉમળકાભેર કર્યું છે. પણ અમુક બે ત્રણ જે વિસ્તારો છે ત્યાં ખરેખર જ્યાં વોટિંગ થવું જોઈએ એવું થયું નથી અને ત્યાં ચિંતાનો વિષય કોંગ્રેસ માટે એટલા પણ નથી કે ધારો કે મુંબઈ મુંબઈ હોય કે થાને હોય, આ બધી જગ્યા જે પ્રભાવ જે કહી શકાય એ શિવસેના અને ભાજપનો રહ્યો છે. કોંગ્રેસે હંમેશા નોર્મલી અત્યારે જે જોવા જઈએ તો મેટ્રો સિટીઝમાં કોંગ્રેસ જેટલી મજબૂત હોય એની કરતા વધારે મજબૂત અમારે વિદર્ભમાં હોય, કોંકણમાં હોય, ગ્રામ્ય વિસ્તારમાં હોય, આ બધી વિસ્તારમાં કોંગ્રેસ સારું મજબૂત રહ્યું છે. અને ત્યાંનું રાજકારણ જે છે એ આજથી નહીં, વર્ષોથી ત્યાં મલ્ટિપલ પાર્ટી પોલિટિક્સ રહ્યું છે.
હું ત્યાં ભણેલો છું, મેં તિથં શીખલો आहे, મેં ત્યાં એન્જિનિયરિંગ કરેલી છે, મરાઠીમાં સારું ત્યાં જોઈ શકું, સાંભળી શકું છું, લખી શકું છું. એટલે મરાઠી મરાઠીના રાજકારણને મેં બહુ ત્યાંથી બહુ નજીકથી જોયું છે. બે ત્રણ વસ્તુ જે આપણે ખરેખર માર્ક કરવા જેવી છે એ ત્યાં એ છે કે ત્યાંની મરાઠા અસ્મિતાને જ્યારે પણ ઠેસ પહોંચે તે તરત રિએક્ટ કરે છે. જ્યારે કોઈ ગુજરાતી પર કંઈ બોલીએ તો આપણું Gujarat ના લોકો રોડ પર ના ઉતરે, પણ જ્યારે મરાઠા લોકોને કંઈ પણ કહેવામાં આવે તો તાત્કાલિક રોડ પર ઉતરી જાય. અને આ સરકારે મરાઠા લોકોએ, મરાઠી માણસોએ, ત્યાં તમામ લોકોએ, ગુજરાતી તમામ લોકોએ ભેગા થઈને જે બનાવેલી સરકાર હતી એને પાડી નાખી. કદાચ મહારાષ્ટ્રના ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે કે ત્યાં આટલા બધા મુખ્યમંત્રીઓ એક જ પાંચ ટર્મમાં બદલવા પડ્યા. અડધી રાત્રે જેને જ્યાં એવું કહેવાય કે જયારે મહારાષ્ટ્રનું મુખ્યમંત્રી ત્યાં શપથ લેતા હોય તો મોટું સ્ટેડિયમ જબરજસ્ત, લાખ લોકોની વસ્તી હોય ને એમાં થાય, રાત્રે બાર વાગે અંધારામાં શપથ લેવાના આપણે ત્યાં નજારો આપણે જોયા છે. અને બીજું સૌથી વધારે કે ત્યાંની અસ્મિતાને રિપ્રેઝન્ટ કરતા શિવસેના, શિવસેનાને તોડી નાખવામાં આવી, એને બે વિભાજન કરી દેવામાં, અને એક એકદમ કહેવાય ને એ કહેવાય ખોટી રીતે, તમે ખરેખર સાચી રીતે લીધું હોય તો વસ્તુ બરાબર છે, પણ એની પાછળ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનો હાથ, એ સૌ લોકોએ આમ સર્વસામાન્ય ઘટના જેવું છે. બીજી વસ્તુ સેટ કરી એટલે કે ત્યાંના ખેડૂતો, ખેડૂતોને રિપ્રેઝન્ટ કરનારામાં આવતું હોય તો શરદ પવારની પાર્ટી આવતી આવતી કે ત્યાં એ લોકો ખરેખર ખૂબ સારી રીતે ત્યાં વિદર્ભમાં હોય, એ નાસિક હોય, ઔરંગાબાદ હોય, કોલ્હાપુર હોય, આ તમામ જગ્યાએ સારી રીતે ત્યાં ખેડૂતોના અવાજને રિપ્રેઝન્ટ કરતી હોય. સુગર મિલની વાત હોય, ડુંગળીના ભાવની વાત હોય, આ તમામ વસ્તુમાં એ ત્યાં કોંગ્રેસ અને એનસીપી ત્યાં કામ કરતી હોય છે, પણ એનસીપીને પણ ત્યાં તોડવામાં આવી. એટલે લોકોના મનમાં જે ખરેખર જે આ પાર્ટીઓ તોડવાની વાત આવે, પોતાના જે જે તમે જો એક પણ તમે ઘરમાં પથ્થરો નાખો ને ત્યાં એક શિવ સૈનિક મળી જાય. ત્યાં એવું કહેવાય છે કે ત્યાં દરેક ઘરમાં એક શિવ સૈનિક તમને મળી જાય. એ શિવ સૈનિકની
તેમ કરીને મહાવિકાસ અઘાડી અત્યારે તો આગળ આવશે તેમ?
એટલે એ એ હું સ્પષ્ટ કહું છું કે જે પ્રકારે પ્રિયંકાજીએ વાત કરી ને, અત્યાર સુધીનો જે પોલિટિક્સનો સિનેરિયો જે રહ્યો છે, એમ એમ ખાલી મારે ચારસો કે પાર અને છવ્વીસ માંથી છવ્વીસ એવા બણગા ફૂંકવા હોય તો હું તાજ કહી દઉં કે ભાઈ અમે જ એકલા હાથે જીતી જવાના છીએ. પણ હું સ્પષ્ટપણે કહીશ કે જે પ્રકારના અત્યારના વોટિંગ અમારી પાસે આવે છે, જે આંકડાઓ અમે જોઈ રહ્યા છીએ, એના પરથી અમને સ્પષ્ટ લાગી રહ્યું છે કે કોંગ્રેસ ત્યાં આગળ મહાવિકાસ અઘાડીની સરકાર બનાવવા જઈ રહી છે. અને મને એ વાતનો ખૂબ ગર્વ છે કે જે જે કોંગ્રેસ જે કોંગ્રેસે વાયદા
હિરેન, એક એક બાબત એક બાબત એ એક એક બાબત એ પણ કે તમે અત્યારે એમ કહી રહ્યા છો કે ના, અત્યારે તો અમે બધા ભેગા છીએ, બહુ સારી રીતે અત્યારે તો અમે આગળ વધી રહ્યા છીએ, તો વિદર્ભમાં અત્યારે તો કેન્ડિડેટને લઈને કેમ અત્યારે તો ક્યાંક કોંગ્રેસ અને ઉદ્ધવ ઠાકરે જે જૂથને આમને સામને પણ જોવા મળ્યા હતા એક વખતે?
હું બંને એટલે હું બંને પાર્ટીઓને સન્માનજનક અને ખૂબ આદરપૂર્વક વાત કહેવા માંગીશ, એટલા માટે કે ત્યાં કોંગ્રેસ એ રાષ્ટ્રીય પાર્ટી હોય અને એના જ કારણે એને મોટા ભાઈ તરીકેનો દરજ્જો આપીને વધારે સીટો ત્યાં આપી છે. એનસીપી અને શિવસેના ત્યાં સ્થાનિક પાર્ટીઓ છે. એનસીપી રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાં પણ એને સૌથી ઓછી સીટો ત્યાં લડી રહી છે. શિવસેના સ્થાનિક હોવા છતાં, મજબૂત હોવા છતાં એને કોંગ્રેસ કરતા ઓછી સીટો લડી. એટલે અમે ખૂબ જ સીટો બાબતે અમે એવું નથી કે ભાઈ અમે વધારે આપો, તમે વધારે આપો, એ રીતે નથી કર્યું. અમે સપાને પણ સીટો આપી છે, અમે ત્યાંની સ્થાનિક પાર્ટીઓને પણ સીટો આપી છે. એટલે એટલે એ વાત છે.
એમની એમ લાગે છે કે ના આ વખતે રિઝલ્ટ રિઝલ્ટ તમારા તરફી છે એમ?
અને મુખ્ય વાત મારે તમને જે કહેવી હતી કે કોંગ્રેસ પક્ષે રિઝલ્ટ જનતા તરફી અત્યારે ચાલુ થઈ ગયા છે. હું તમને એ જ કહેવા માંગી રહ્યો હતો, બે હજાર ચોવીસમાં કોંગ્રેસે લક્ષ્મી યોજના ચાલુ કરી હતી, જેમાં અમે કીધું હતું કે મહિલાઓને કેશ ડોલ આપવામાં આવશે, પચીસો રૂપિયા આપવામાં આવશે. એ જ વસ્તુ રિપીટ કરવી પડી એમપીમાં. એમપીમાં અત્યારે લોકો એનો લાભ લઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ આ સ્કીમ લાગુ કરી. એ જ વસ્તુ લાડલી યોજના, છેલ્લા પાંચ મહિના છેલ્લા પાંચ મહિનામાં તમને લાડલી બહેના યાદ આવી. આમ તમને છેલ્લા સાડા ચાર વર્ષે લાડલી બહેના યાદ નથી આવી.
ચલો, okay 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 હિરેનભાઈ, હિરેનભાઈ આપને રોકવા માંગુ છું.
અને એ તો જવા એ તો લાસ્ટ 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 સર, એ તો જવા દો, ત્રીસ વર્ષથી Gujarat માં સરકાર છે, Gujarat ની એકે બેન લાડલી દેખાતી નથી અમને. એકે બહેનોને પાંચ રૂપિયા પણ આપવાની સરકારની ઈચ્છા થતી નથી, ટ્રિપલ એન્જિન સરકાર હોવા છતાં અહીંયા.
ચલો, ઓકે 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 હેમંતભાઈ, સૌથી પહેલો મારો સવાલ એ કે તોડજોડની રાજનીતિ દર વખતે ભારતીય જનતા પાર્ટીનું નામ આવે છે અને આ વખતે ફરી એકવાર જોવા મળ્યું છે કે કે મહારાષ્ટ્રમાં અત્યારે તો જો તોડજોડની રાજનીતિ જોવા મળી રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ છે. શું આ વખતે લાગે છે કે મહાયુતિ આ વખતે જીત હાંસલ કરશે તેમ સત્તાધારી તરીકે?
નહીં, હિરેનભાઈને મારે કહેવું तुम्ही ચાંગલા મરાઠી બોલતા. એન્જિનિયરિંગમાં ત્યાં મહારાષ્ટ્રમાં રહ્યા પછી સારું મરાઠી, મરાઠી ભાષા.
मी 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 सांगू शकतो भाऊ, मी मी सांगू मी तिथं इंजिनिअरिंग इंजिनिअरिंग केलेली आहे, मी तिथं शिकलो आहे.
યજ્ઞભાઈ, અચ્છા, હિરેનભાઈની વાત સાથે સંમત થવું એટલું બધું મુશ્કેલ છે. સામાન્ય જેનો પણ અત્યારનો રાજકીય વિશ્લેષણ મહારાષ્ટ્રની વિધાનસભાના ઇલેક્શનનું છે, આપણે તો અહીંયા એક્ઝિટ પોલની ચર્ચા કરતા નથી, પણ જે પ્રમાણેનો આખો એ જે મતદાન દરમિયાનનું જે વાતાવરણ રહ્યું એમાં આ એક વ્યક્તિના નિવેદને આખા મહારાષ્ટ્રના ઇલેક્શનની હવા બદલી છે. All India Muslim Personal Law બોર્ડના સજ્જાદ નોમાનીએ જે પ્રમાણે વોટ જેહાદની વાત કરી અને જ્યારે એમણે કહ્યું કે મહારાષ્ટ્રના ઇલેક્શનમાં વોટિંગ એ મહારાષ્ટ્રની સરકાર બદલવા માટે નહીં પણ મરકઝી સરકાર એટલે કે કેન્દ્ર સરકારને પણ બદલવાની તાકાત ધરાવે છે, એવી જ્યારે વાત કરીને ત્યારે એ આ રાષ્ટ્રવાદી એક એક ભારતીય નાગરિક માટે મહારાષ્ટ્રમાં ક્યાં કોના પક્ષે મત કરવો અથવા વોટ કરવું એ એ દિવસે દિશા નક્કી થઈ ગઈ હતી.
બીજું, ઉદ્ધવ ઠાકરેજીની જે પહેલા અઢી વર્ષ દરમિયાન સરકાર રહી, આમ જોવા જાવ તો બે હજાર ઓગણીસનો વિધાનસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાના ગઠબંધનને મહારાષ્ટ્રની સરકારે, મહારાષ્ટ્રની પ્રજાએ પૂર્ણ બહુમતી આપી હતી. પરંતુ પ્રજાના નિર્ણયની સામે દ્રોહ કરીને ઉદ્ધવજી જ્યારે કોંગ્રેસ અને એનસીપી સાથે જ્યારે એમણે સરકાર બનાવી, એ અઢી વર્ષમાં શું થયું મહારાષ્ટ્રમાં? તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઉપર સ્ટે આવ્યો. કારે ડેરી મિલ્કનો જે શેડ પાર્ક હતો મેટ્રો કાર માટેનો, એ આખો એ પ્રોજેક્ટ રોકાયો. સુપ્રીમ કોર્ટે જ્યારે એમ કહ્યું કે ના, આ પ્રોજેક્ટ બરાબર છે, અને જ્યાં ચાર પોઈન્ટ બે લાખ વૃક્ષો હતા એમાંથી ખાલી સત્યાવીસો જેટલા વૃક્ષો કપાવાના હતા, જ્યાં મેટ્રો કારનો શેડ થવાનો હતો, અને એના લીધે થઈને બીજા ચોવીસ હજાર જેટલા નવા વૃક્ષો વાવવાના હતા, પણ તે છતાં પણ આખી એક લેફ્ટિસ્ટ લોબીના પ્રેશરમાં આવીને આખો મેટ્રો કાર થ્રીનો પ્રોજેક્ટ જે રીતે રોકવામાં આવ્યો. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ, યજ્ઞભાઈ તમને ખબર છે, મહારાષ્ટ્ર સરકાર જમીન આપવા તૈયાર નહોતી, એના લીધે થઈને આપણો આખો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ત્રણથી ચાર વર્ષ પાછળ ધકેલાઈ ગયો.
મહાયુતિ ફરી એકવાર સત્તાધારી પાર્ટી બનશે તેમ?
એકસો દસ ટકા, એકસો ને દસ ટકા. જે રીતે આરેનો
પણ આ વખતે કન્ફ્યુઝન બહુ બધું છે જાહેર જનતાને હેમંતભાઈ, અને ક્યાંક આક્ષેપ પણ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી તડચોટી રાજનીતિ કરી છે.
યજ્ઞભાઈ, મહારાષ્ટ્રમાં જ્યારે મહાવિકાસ અઘાડીની સરકાર હતી ત્યારે તેના ગૃહમંત્રીએ મહિનામાં સો કરોડ રૂપિયા ઉઘરાવવાના એવું ત્યાંના ડીજીપી પરમવીર સિંહનું સ્ટેટમેન્ટ હું તમને બે વર્ષ પહેલા યાદ હું તમને કેતકી ચિખલે છોકરીને યાદ કરાવું કે
તો પછી વડાપ્રધાન શ્રી એમ કહેવાની જરૂર શું હતી, કટેંગે તો બટેંગે, એક હે તો સેફ એમ?
નહીં, વાત સાચી છે. જ્યારે વોટ જેહાદની વાત મૌલાના સજ્જાદ નોમાનીએ કરી ત્યારે જ કહ્યું કે આ દેશમાં આ દેશની એકતા અને અખંડિતતા જાળવવી હશે તો સૌએ એક રહેવું પડશે. જે રીતે જાતિવાદી વસ્તી ગણતરીની વાત, ના ના ના, જો
ધર્મને અત્યારે તો લાવવામાં આવે છે એવું એવી એવી બાબત કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લે ધર્મને લઈને આવે છે તેમ.
નરેન્દ્રભાઈએ જે વાત કરી એમાં એક હે તો સેફ હેની વાત, બધા જો સાથે રહીશું તો આપણે આમે અમારું જે મૂળ મંત્ર છે એમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ છે. એક પણ પ્રોજેક્ટ, હું તમને કહું, આયુષ્યમાન કાર્ડ યોજના હોય, નલ સે જલ હોય કે કોઈ પણ યોજના હોય, ક્યાંય કોઈ જાતિ, ધર્મ, કોમનો ભેદભાવ નથી. તમામ નાગરિક.
હેમંતભાઈ, ઓકે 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 હું આપને રોકવા માંગુ છું. અત્યારે જે રીતે રિઝલ્ટ લઈને તો અત્યારે હેમંતભાઈ કહી રહ્યા છે. પ્રિયંકાજી, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, ત્રીસ સેકન્ડમાં ખાલી જવાબ આપજો. આ વખતે મરાઠા વાર્ડને લઈને આપ શું કહેશો? કારણ કે ટોટલ ફોર્ટી સિક્સ સીટ છે. મનોજ જરાંગે પાટીલ કે જેમણે મરાઠા આંદોલનની એક શરૂઆત કરાવી હતી, એ પોતે એક નેતા છે, ત્યાં શું લાગી રહ્યું છે આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ આવે તેમ છે?
ये बहुत ही इम्पोर्टेंट क्वेश्चन है। इनफैक्ट ये डिबेट यज्ञ हमें मराठी में ही कर लेना चाहिए था। हिरेन भाई और हेमंत भाई बहुत अच्छी मराठी बोल रहे थे अभी। पर ये बहुत ही इम्पोर्टेंट फैक्टर रहा है, जो मराठा फैक्टर आपने कहा, एक बहुत ही महत्वपूर्ण टॉपिक रहा है, क्योंकि ये जो कास्ट के ऊपर है उसके ऊपर कई सारा जो जो बांटने की कोशिश करते हैं या पोलराइजेशन करने की कोशिश करते हैं, वो इस बार हमने जरूर देखा है दोनों तरफ से। इनफैक्ट हम देख रहे हैं कि ओबीसी और जो माइनॉरिटी कम्युनिटीज है और जो मराठा कास्ट फैक्टर है उसके ऊपर, हालांकि इस बार हमने देखा कि राज ठाकरे जो हर बार इसके ऊपर काफी ज्यादा प्रचार करते थे, वो भी कहीं ना कहीं एक थोड़ा सा लूकवार्म तरीके से उसके ऊपर कैंपेन कर रहे थे, पर दोनों तरफ से हमने देखा कि ये फैक्टर को अपनी तरफ लाने के लिए दोनों तरफ दोनों तरफ महायुति और महाविकास अघाड़ी ने बहुत ज्यादा प्रयास किया है। पर एक बहुत इंपॉर्टेंट पार्ट ये है कि महाराष्ट्र का इलेक्शंस जब भी होते हैं तो हमें ये मान के चलना चाहिए एक स्टेट नहीं पर छह इलेक्शंस हो रहे हैं, क्योंकि उसी में रीजनल में इतनी ज्यादा डेमोग्राफी में इतना ज्यादा अंतर पड़ जाता है। जैसे कि अभी हम विदर्भ की बात कर रहे थे, हम सेंट्रल महाराष्ट्र की बात कर रहे हैं, मुंबई की बात कर रहे हैं, तो ये बहुत ही अलग अलग फैक्टर्स हो जाते हैं।
જી જી
पर अक्रॉस the state हमने देखा कि पूरे कैंपेनिंग में एक मराठा फैक्टर एक बहुत ही ज्यादा इंपॉर्टेंट पॉइंट रहा है।
okay,
अब हमें जरूर देखना रहेगा कि काउंटिंग के दिन क्या होता है और उसके एक हफ्ते बाद, जैसा कि मैंने कहा था कि कौन किसके साथ अलायंस करता है और किस तरह सरकार बनती है।
બિલકુલ. પ્રિયંકાજી, હેમંતભાઈ અને હિરેનભાઈ, આપ ત્રણના આભાર મારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
મરાઠી માણસ યોગ્ય નિર્ણય.
Thank you.
હા.
G G G, thank you so much for joining us. તેની સાથે જે રીતે હવે સત્તાનો મહાસંગ્રામ તો જોવા મળી રહ્યો છે, રિઝલ્ટ કેવા પ્રમાણે જોવા મળશે તે તો આવા આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.